મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમે આવ્યા છે વડનગરમાં અને વડનગરમાં રામદેવ ભેલ પકોડી સેન્ટરમાં આવ્યા છે. અને ઓયકણ આજે બનાવશે અમે, તમે જુઓ પકોડી કઈ કઈ પકોડી બનાવી છે, કેવી બનાવે છે, કઈ રીતે બનાવે છે એ તમને બતાવશું વિડીયોમાં, તમે જોજો. અમે જઈ રહ્યા છીએ પકોડીવાળા પહાડ શેડી શેડી આવો. અને આ હોય તો આ પકોડી ખાવા મિત્રો આવી
એક નંબર બનાવવાની છે.
તમે આવો તો તમને બતાવીએ કેટલી સાફ સુથરી, કેટલી સફાઈથી પકોડી બનાવવામાં આવે છે, તમને બતાવશું. જો આ રગડાપુરી છે. થોડું ભાઈનું ઇન્ટરવ્યુ લઈએ અમનું. શું નામ છે તમારું? હા, થોડું જોરથી બોલો.
અનિલ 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 અનિલ.
હા, અનિલ નામ છે. આપણો કેટલા સમયથી પકોડી સેન્ટર ચાલુ છે?
કઈ ન.
3 વર્ષથી મિત્રો ચાલુ છે. 3 વર્ષથી સલંગ પાણીપુરી બનાવે છે આ ભાઈ, બરાબર. આજે તમે મિત્રો માટે કઈ પકોડી બનાવીને બતાવશો? જબરજસ્ત દહીંપુરી બનાવીને બતાવશે, બરાબર તમને?
Dahi Puri.
જબરજસ્ત. તમે બતાવો દહીંપુરી કેવી રીતના બને છે. રગડામાં ડુંગળી નાખી દીધી છે, થોડી પ્યાજ, સેવ આવી ગઈ, એકદમ કડક. એક ડીશમાં કેટલી પાણીપુરી આવે છે?
પાંચ.
5, 10ની 5. સરસ. અને મિત્રોને જણાવતા તો કાઢો પેલામાં શું તમે નાખવામાં આવે છે કઈ જાય?
ખાવાનો જોશ સારે ટોમેટો.
રગડામાં બટાકા, પછી બીજું આવે,
બટાકા, વટાણા.
હા, હલ્દી, એ બધું. સોસ આવી ગયો છે. હવે દહીં, ઉપરથી સેવ આવી ગઈ. વડનગરમાં આવો તો જરૂર પકોડી ખાવા હોય આવજો, એકદમ ટેસ્ટી અને હાઇજેનિક નું બહુ ધ્યાન આપવામાં આવે છે. તૈયાર મિત્રો, અમારી દહીંપુરી તૈયાર છે. તમે જોઈ રહ્યા હો કે જબરજસ્ત દહીંપુરી કેવી બનાવવામાં આવી છે અને તૈયાર છે. અને અમારા બાબુલાલ દહીંપુરી ટેસ્ટ કરીને બતાવે છે કે કેવી છે.
જબરજસ્ત દહીં પૂરી જવું, જબરજસ્ત, જબરજસ્ત.
હા, ટેસ્ટ જબરજસ્ત છે. આ મિત્રો કહેજો બધા હોય ખાવા આવું દઈ પુરી.
મિત્રો, એ દહીં પૂરી ખાવા આવજો, જબરજસ્ત એનો ટેસ્ટ છે.
અને તમે પણ કહો મિત્રો, કઈ કઈ પકોડી બનાવો છો?
હા, કઈ કઈ બનાવો છે, જબરજસ્ત છે.
કઈ યાર, હા, છે છે બનાવો છો એવું કહો. કઈ કઈ પકોડી મને કહો, હું કહું, તમને શરમ આવે. સેવપુરી, ચનાપુરી, દહીપુરી, રગડાપુરી, આ બધી એકણ કચુંબર બચુંબર બધું સાથે મજબૂત મળે છે, એટલે તમે પણ આવજો.
ચણા મસાલા મળે.
હા,
શું કર્યા?
તો.
જબરજસ્ત ટેસ્ટ છે.